જય હનુમાનજી મહારાજ. અને આ વળાવડી માતાનું મંદિર છે. તો ચાલો હવે આપણે અંદર જઈશું, માતાજીના દર્શન કરીશું. તો સરસ મજાનું વળાવડી માતાનું આ સિહોરની અંદર, સિહોરથી માત્ર 2 જ કિલોમીટરના અંતરે આવેલું માતાજીનું આ મંદિર છે. અને જય માતાજી, બાપા સીતારામ. હું છું Ketan Nimavat, મારી ચેનલ પર તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજના લોગની અંદર તમારે દર્શન કરવાનું છે સિહોરથી માત્ર 2 જ કિલોમીટરના અંતરે આવેલું વળાવડ ગામ, જ્યાં વર્ષો જૂની વાવ છે અને વાવની અંદર માં વળાવડી માતા અંદર બિરાજમાન છે. તો આજના લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહો, જેથી હું તો તમને આ વળાવડી માતાના દર્શન કરાવું, અન્ય બીજા દેવી દેવતાના દર્શન કરાવું અને આ જગ્યાની પૂરી માહિતી આપું. તો મારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો શેર પણ કરજો. તો હાલો હવે આપણે માતાજીના દર્શન કરી લઈશું. સામે તમે જુઓ છો એ આખી લાંબી વાવ છે અને મંદિરની સામે જે જો અહીંયા તમને પહેલાં આપને હનુમાનજી મહારાજના દર્શન થાય. જય હનુમાનજી મહારાજ. અને આ વળાવડી માતાનું મંદિર છે. તો ચાલો હવે આપણે અંદર જઈશું, માતાજીના દર્શન કરીશું. તો સરસ મજાનું વળાવડી માતાનું આ સિહોરની અંદર, સિહોરથી માત્ર 2 જ કિલોમીટરના અંતરે આવેલું માતાજીનું આ મંદિર છે. અને મસ્ત મજાનું માતાજીનું મંદિરનું નવું નિર્માણ કરવામાં આવ્યું છે અને સરસ મજાનું છે. તમે જોઈ શકો છો માતાજીનો. હલો, હું તમને ફટાફટ માતાજીના દર્શન કરાવી દઉં. તો હવે આપણે વળાવડી માતાના દર્શન કરી લઈશું. જય વળાવડીમાં. અને વળાવડી માતા અહીંયા નવદુર્ગા સ્વરૂપે બિરાજમાન છે. તો સરસ મજાનું આ વળાવડી માતાનું વાવની અંદર મંદિર આવેલું છે. મિત્રો, તમે પણ જો સિહોરની અંદર કે આજુબાજુમાં આવતા અથવા ભાવનગર રાજકોટ રોડ ઉપર ક્યારેય નીકળો તો અહીંયા રોડ માથે નવદુર્ગા હોટલ છે, ત્યાંથી ખાંચાની અંદર જ ત્યાં સરસ મજાનું માતાજીનું વળાવડીમાંનું મંદિર આવેલું છે. તો આવું સરસ મજાનું માતાજીનું વળાવડી માતાનું મંદિર છે. આ વાવની ઉપર જ આપણે વાવની અંદર આપણે ઊભા છીએ અને અહીંયા અત્યારે સ્ટેપ ભીડ્યો છે અને નીચે આખી વાવ છે. આમની સાઈડ આખી વાવ છે, લાંબી લાંબી. હું તમને બહારથી પણ હું તમને દર્શન કરાવીશ. અને અહીંથી તમે જોઈ શકો છો કે આપણે કેટલા પગથિયા ઉતરીને આપણે આ વાવની અંદર આવ્યા છીએ. વાવ છે, અહીંયા અત્યારે તાળું માર્યું છે, અહીંથી અંદર કોઈ જઈ નથી શકતું, અત્યારે તાળું મારી દીધું છે. પણ આ બહુ લાંબી આખી વાવ છે ક્યાંય સુધી, અને અંદર પાણી પણ ભર્યું છે. અંદર અત્યારે એસી મૂક્યું એટલે અહીંયા પ્લાસ્ટિક પણ આડી કોથળી મારી દેવામાં આવી છે. અને સરસ મજાની હું તમને બહારથી પણ દર્શન કરાવીશ માતાજીના.
ગણપતિ બાપાના પણ તમે દર્શન કરો અને અહીંયા હનુમાનજી મહારાજના દર્શન કરો. અને અહીંયા જો માતાજીનું મંદિરની આરતીનું નગારું સરસ મજાનું નાનું એવું છે. અને આવું સરસ મંદિર વળાવડી માતાનું વળાવડ ગામની અંદર આવેલું છે. તો હાલો આપણે બહાર જઈશું. જુઓ, અહીંયા માતાજીના ગાય માતાના દર્શન થાય છે અને અહીંયા મહાદેવના પણ આપણે પરિવાર સાથે મહાદેવના દર્શન થાય. વાવની બહાર તો આવી ગયા છે. હવે આપણે અહીંયા માથે પણ માતાજીનું એક મંદિરની અંદર યંત્ર રાખવામાં આવ્યું છે, એના પણ આપણે દર્શન કરીશું. આખું મંદિરનું તમને પરિસરના દર્શન કરાવવું. તમે જુઓ, આમાં માતાજીના મંદિરનો ઘુમટ છે. હવે આપણે માતાજીના નીચે દર્શન કર્યા, ઉપર દર્શન કર્યા. હવે તમને વાવ દેખાડી દઉં. વાવના હવે તમને દર્શન કરાવું કે આ વાવની અંદર જ માતાજી બિરાજમાન છે ને વર્ષો જૂની વાવ છે. આ બધું હવે થોડુંક સુધારો વધારો કરીને નવું નિર્માણ કામ કરેલું છે. જો આ વાવ છે, આખી સામે સુધી લાંબી લાંબી વાવ છે. તમે જોઈ શકો છો કે આ વાવ છે બહુ લાંબી છે, મોટી. અને જો હજી અત્યારે આ બધી મૂર્તિઓ મૂર્તિઓ બધું છે ને અહીંયા બધું ગોઠવાની છે, એનું કામ હજી શરૂ જ છે હજી. લાંબી લાંબી વાવ છે આખી. અને તમે આ વાવ છે, આ વાવનો કૂવો છે. અને હા, મેં તો આ વાવની માથે મંદિર બાંધવામાં આવ્યું છે. અને આખું તમને મંદિરનું પરિસર બતાવું. જો, બહુ મસ્ત મજાનું લોકેશન છે અને બહુ મસ્ત મજાનું આખું પરિસર છે મંદિરનું. બાજુમાં તે મસ્ત મજાની યજ્ઞશાળા બનાવવામાં આવી છે, સરસ મજાની. તમે જુઓ, અહીંયા ત્રણ યજ્ઞના કુંડ તૈયાર છે. મિત્રો, અહીંયા તમને લક્ષ્મીનારાયણ ભગવાનના પણ દર્શન થશે. તો જય લક્ષ્મીનારાયણ દેવ. અહીંયા મહાદેવ છે. જય મહાદેવ શંભુ, હર હર મહાદેવ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટમાં લખજો જય વલાવડીમાં. મળી બીજા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા.